રોજ ખવડાવવું પડે ને ભાગ લઈને આવવું પડે રોજ.
વાહ,
તમારો તો કઈ જમાનો છે યાર.
હા, પછી કેવા સોની ની આમ રમાડવા આવે ને હું જોઈ.
તમે જાવ ને તે રોણું આવે થોડું.
હા હા હા.
હે હે
આવજો, ટાટા.
મામી હે ને કંઈક નું કંઈક ઘેરે મોકલાવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ખાસ તો જો આજે મારે જવાનું છે કપામાં અને બસ રમેશને એ છે એ રોકાવા આવેલા હતા એક બે દી, તો પછી એ આજ જવાના છે અને બધા ઘરે વ્યા જવાના છે આજ. તો ખાસ વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો અને ખાસ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જેકભાઈ આવે છે તો જનકભાઈની વાટે બેહું ઘડી, કારણ કે એને થોડું કામ હતું એટલા માટે આવે છે. બસ અહીંયા સાહી લેવા તો આવતા જ હોય છે, તો હું અહીંયા આવેલો છું એમ મેં એને કીધું તો એ આવે છે આજ. તો બસ એને મળતા જઈને પછી પાછા આપણે ભાગશું કપામાં. અને મારે હજુ થોડુંક વસ્તુ ને એવું બધું લેવા ગામમાં જવાનું છે, તો હવે જેવા થોડોક ટાઈમ રહે પછી જાય અને પછી હાંજકુરનું મારે નીકળવાનું છે કપામાં પાછું. અને ખાસ જુઓ એવું લાગે તો એક બે દિવસ તેના રહેવાને પાછો ખેર કરવા પાછો વી આવી, કારણ કે ખેર આડા આવે કાંઈ લાટ દિવસ નહીં, એક બે દિવસ હશે. તો બસ એવું લાગે તો પછી પાછો આવી મઢડા જવાનું છે. જો ફાઇનલ થાય તો આપણે ત્યાંથી મઢડા વ્યા જવું અને નકર પછી અહીં ઘેર આવીને પછી પાછા જવું, એવું છે કંઈક પ્લાન છે. હવે બધા જો તૈયાર થાય તો જવાનું છે. ફાઇનલી આપણે ભાઈબંધ આવ્યા છે યાર, તમે ઓળખતા નહીં હોય કોઈ મારા અંદાજ પ્રમાણે. હા, કેમ આમ કેમ
આમ આમ દેખાતું નહીં ને એમ જો આ બધા ભાઈબંધ છે આપડા, તો રોજ ખવડાવવું પડે ને ભાગ લઈને આવવું પડે રોજ.
ભાઈબંધ નહીં બધા? વાહ, પછી તો ભાઈ એમ તમારે બેહવું જ પડે ને, એટલે તો વાટે ન રે.
એટલે પૈસા ઉતરવાનું પેલા ભાગ ખવડાવવો પડે એને, ત્યાં સુધી ઉતરે નહીં હેઠ.
હા, તે વાટે તો રહે છે ને ભાઈ. હા,
એવું છે એમ.
કાંઈ આમ બેસી રહેવાનું ને.
હા, ભાગ તો દેવાનો જ તી, એમનું આવવાનું જ નહીં.
હા, એ સારું હો ભાઈ. પણ જો બધા જો કેવા કેટલા આ બધા જેકભાઈના વિડીયોમાં બધા ફેમસ થઈ ગયેલા છે. હા, જો
આને પછી નોખું દેવું પડે.
એને અલગ દેવાનું.
હા, એને બસા હોય એટલે એને પાયલી ખાઈ જાય એટલે
હા, એ વાત સાચી. અને નાઈ ન પાડે કા?
ના ન પાડે એટલે ઊભા રહે પછી એને સ્પેશિયલ દેવું પડે.
હા, એને સ્પેશિયલ દેવું પડે કા? તો જો આવું છે ને, જનકભાઈ આવ્યા છે ભાઈ. મેં એને ફોન કર્યો, ભાઈ આ તો મારો આવજો. તે ભાઈ આવ્યા છે, કારખાનેથી આવ્યા છે હો ભાઈ.
જો ઊભી રહી ગઈ એકલી તો
હે હા, એકલા ઊભા છે જો. હા, એને ખબર છે કે આપણે સ્પેશિયલ એમ કા? હા, એટલા માટે.
આઈ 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 આવું હે ભાઈ.
બસ જો હવે જેકભાઈ ભેગા છે કા ભાગવું ને?
ભાગશું, બીજું તો શું કરશું?
અમારે ભાગવું જ છે.
જાય હીરા કહું તમે પાસે થોડાક તમે રોકીને આવશો ને કા?
હા હા, થોડાક દે.
ભાગીએ ભાઈ, બીજું તો શું કરશું? હીરા.
ઘઉં પછી એમાં ચાલશે નહીં.
અમારે જવું છે ગામમાં, થોડુંક વસ્તુને એવું લેવા જવું છે, કપામાં જવું છે એટલે થોડુંક લેતા જઈએ ને વ્યા જઈએ પછી.
હાલો હાલો, તો હવે અમે ભાગી.
હા હા હા, કપામાં ક્યાંય છે નહીં ભાઈ, ખબર છે તો એ હું આ તો જવું પડે.
ભૈયા પછી હાલો, કપામાં કઈ છે નહીં.
બસ હવે ચેકભાઈ તો ગાડી વાળે ને અમારે ગાડી લઈને આવે છે સાહેબ, પછી નીકળી. તો ફેમિલી આપણે ગામમાં આવી ગયા ને તો મસ્ત મસ્ત દાઢી કરી નાખી. વારો આવી જાય એમ હતો કે ઘાય ઘા બેસી ગયો, ગામમાં આવીને તરત દાઢી કરવા બેસી ગયો. અને બસ જો કેવું મોટું લાગે, સારું લાગે હવે ને. રમેશને બહાર દીધા તો દાઢી કરવા. કા રમેશ? એવું છે ને, કારણ કે હવે પાછું કપામાં જવાનું છે તો પાછા તૈયાર થઈને વ્યા જાય ને એમ, બીજું તો કાંઈ હોય નહીં. તો હવે જો થોડોક સામાન એવું લેવા આવ્યા હતા, તો સામાન એવું લઈને પછી ડાયરેક્ટ જવાનું છે તળાઈ.
A few inches later.
તો ફાઇનલી જો ગામમાંથી વ્યવસ્થિત ઘેરે ને બસ હંધું લાવવાનું હતું લઈ આવ્યા. શું કહેતી આગળ?
તમારો તો કઈ જમાનો છે યાર.
કેમ
આ જો ને, આ દાઢી બાઢી મસ્ત મસ્ત કરાવીને આવ્યા.
શું હે? પાછું કપામાં ભાગવાનું છે ને એટલે
કોક હોય તો મારા ઘેરે આવતા હોય તો નાની દાઢીને મસ્ત મસ્ત કરાવીને આવે,
આ જવાનું હોય તેવા કરાવવાનું.
એવું ન હોય. ના કપા બાપુને કોણ જાણશે, કપાસ વીણવાનું છે ને એટલે મસ્ત લાગે.
હા મસ્ત લાગે. હા સાહેબ જાય. એ ઓય અવિનાશ,
બે સોટી લઈ જાવ.
અવિનાશ
હમ ને તો તને ખબર છે આજ મારા પપ્પા વ્યાજ આવવાના છે એમ. સોની ની આગળ વ્યાજ છે અને રમેશ ની વ્યાજ છે. હા રમેશ, બધા કા
હા,
અંધા પાછા મેં હતા એટલે ને એટલા જ ત્રણ જણા હતા.
બધા આગળ. હા શાંતિ રહે. એક અવિનાશ રહે, એક આ રહે.
એક હું હારા ત્રણ જણા.
હા એ અડધો કહેવાય, એ અડધો ન કહેવાય, આખો કહેવાય.
હા અડધો કહેવાય ને નનકુર, પણ નનકુર કહેતા ને અડધો કહેવાય ને.
અડધા કહેવાય તમે બધા.
ઓકે,
કા કા ફૂટું એ ફૂટું. જોઈએ ને મજા આવી ગઈ. એને ખબર છે કે મારા પપ્પા વ્યાજ આવવાના છે કે એટલે બોલવું જ નહીં આજે એમ, એટલે કઈ બોલતો નહીં, નકર તો એ બોલતો હોય.
હા કેવા કીકરા નાખતા?
હા એટલે જ ના બોલતો એ.
હા કેમ કીકરા નાખતા? હા દે ઘડી કોઈ રાખો નહીં. હું તમે અમે કેમ રાખતા હશે કો?
હે હા તમે એમ રાખો એમ.
અમે કેમ રાખતા હશે? કાંઈ તમને 5 મિનિટ રાખો પડ્યો તોય તમને એમ છે હાલે ને રાખ તું કેવું કે નહીં?
હા હા તો જો એવું છે ભાઈ, આપણી પાસે ન રહે, તમને બધાને ખબર છે, અને બા પાસે રહે, આપણો એવાયો ન હોય કે એટલે હમ હા
એ હંધું ખોટું હો.
બધું ખોટું છે.
હા, કાંઈ ખોટું નથી, એવું કાંઈ નહીં.
હા, એન બાપા રે એમ, હે એન બાપા રે એમ કે હે જો તમારે આખો દી હું રાખો રોવે નહીં તો ભલે તમે જેટલી ફેરી તમે આવ્યા ને એટલી ફેરી હું અહીંયા આવ્યો આટો મારવા.
હે હા હા, તો નો રહો, પણ તમારે એવું કહેવાય ને અહીંયા એવું નહીં. હવે પણ એમાં તો એવું છે, અત્યારે એના મામાને ઘરે હોય, એના મામાના ઘરના બધાને ઓળખતો હોય, પણ અમને હજી ન ઓળખતો હોય.
તમારે હારે હારે તો હું આવ્યો. હા, પણ તમારી ઘરે વૈયા પછી હું રાખી તમ તારે મોટા તમારી, પણ તમારી ઘરે વૈયા છે પછી હું રાખી તમ તારે.
હા, તો પછી આવજો રાખો. હા, પછી હું જોઉં.
હા, પછી જો. હા,
હા, પછી કેવા સોની ની આમ રમાડવા આવે ને હું જોઈ.
આવશે તે ને જરા મારવા
હા, હું જોઈ કેટલા દી આવો એમ.
હા ભાઈ, રોય નહીં
તો રાખો ન
આવું તો પડે છે ને મારે.
જમતો ન
હોય ને તી
હા,
હા,
તો એવું છે ને. બસ હવે આગળ જો અમારે ભાગવાની તૈયારી કરવાની છે. તો ફાઇનલી જો રમેશને એ જવાની તૈયારી થઈ ગઈ છે ફૂલ. જો ભાગવું હવે રોકાઈ જવાનું
હા, રોકાવું નહીં ભાઈ.
તમારે ઘરે, અમે તમને રોકાવાનું કહી દો.
તમારું ઘર તમારું શું કે ભાઈ?
હા ઓ ભાઈ, હા સોની રો હું લેવા શાંતિ તો
હું કા રોવું?
હવે રોવામાં આવે. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
રોતી જ નથી હું.
શાંતિ, તમે શું લો રો?
હું રોવું જ નહીં.
તમે નહીં રોતા?
તમે જાવ ને તે રોણું આવે થોડું.
હાલ તું તાય જાવું નહીં,
હા હે બધે. હા, ખોટું હું રોવું કોઈ નહીં.
ખોટું હું રોવું?
હા, સાચી વાત છે. તો રમેશ કે લોકો ગાડી કાઢી એને જાવું એમ નહીં થતું, પણ હું તો બસ જો હવે ભાગું. આવજો પાછા આવે કેહરમાં.
નથી હવે આવશું પાછા, બીજું હું.
હા, ખોટા બે દી હાટું જાવ, હવે
તમે આવશો? જાવું પડે.
જવું પડે. સાચી વાત છે. તો જો ભાઈ બધા ભાગશે ને મારે આગળ નીકળવાનું છે થોડીક વાર રહીને. આવડા ભાગી પછી થોડીક વાર રહીને પછી હું ભાગી. તો જો રમેશની ભેગા આવજો હવે પાછા. હા હા હા.
આવજો હવે.
તો જો બધા ઊભા રહી ગયા ને જો ભાગ્યા હવે.
અવિનાશ ટાટા.
જો
હાલો હાલો, આવજો હવે અરવિંદ.
હા હા, અમે આવશું એ બાજુ કેહરમાં.
હે ગિયરમાં.
હા, તો ફાઇનલી જો આપણે હવે તૈયાર થઈ ગયા છીએ ને બસ આપણી ગાડીમાં જો એટલો સામાન લઈ જવાનો છે. બસ અહીંયા ઘેર આવવામાં આ એક વાંધો તો એટલું એટલું વસ્તુ લઈ જવી પડે.
લઈ જવી પડે ને ખાવાની જોવે તમારે
હા, ખાવા તો હતી કઈ.
તે.
હા, એમને એમ લઈ જાઓ.
હા, તો એટલું બધી વસ્તુ લઈ જવાનું, કાંઈ ન લઈ જવાનું હોય ના, બધું મળે.
હા, લઈ જવું પડે, લઈ જવું
પછી ના બેન એમ કે મારા મામી શું દીધું એમ કે હો ને
તે મારે ના વ્યસ્ત લાવવું પડે. અહીં ઘરનું હોય તે લેતું ન જવાનું હોય.
હા હે
બેન કે મામી શું દીધું એમ કે પૂછશે તમને જઈને.
હા, ઓલું ઘી આપેલું હતું એ પેલું તો હજી પીડું ક્યારેક હોય એટલે સોંપડી, નકર તો ના હંધું બીજું ખાવાનું હંધું ઘણું નાસ્તો ને એવું હોય કે એટલે નાસ્તો ને એવું કર્યા કરે ને. બસ જો હવે.
આજકાલ તો ઘી નહીં આપ્યું, આજકાલ ઘી નહીં આપ્યું.
હમ હા, તે હજી ના પીડું.
નાખી દીધું થાય કે
આખરે છે ને, આખરે દૂધ છે મેરીને આપ્યું રઘુભાઈ ને બેન ને તીખારી ભાવે ને બહુ,
હવે એ ખૂટવા જ નાખજો.
દહીં
હા,
તે
બનાવવા.
ઠેક દહીં બનાવ.
હા,
દહીં ની તીખારી બનાવવા દહીં.
ઠેક.
અને દૂધ એ બધું દહીં બનાવવા આપ્યું ને.
હા
હા તો હારું હાલો હું જાઉં.
હા
નીકળો
હા કારણ કે હવે એક બે દિવસ પાછો આવવાનું થાય, કેમ કે ખેર આવે છે તો ખેરમાં એવું લાગે તો પાછો આવી આટો મારવા, અને મરડા જવાનું થાય તો નહીં આવી, નકર તો પાકું આવી જ તી.
આવજો. તો પપ્પાને ક્યાં આવજો ખીરમાં
આવજો.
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 આવજો, ટાટા.
કીધે આવજો એમ કીધે.
દેખો આવજો એમ કીધે, કીધે આવજો એમ કીધે. નીમારો થઈ જશે છોકરો.
નિમણ થઈ જાય ને, હું જેવા જાઉં ને તેવા નિમણ થઈ જાય ને, ખબર છે મારા પપ્પા હવે ભાગ્યા છે એમ એટલે.
હમ તો પપ્પા ભાઈ ગયા બેટા
હા લાવું તારે હે તો હમું ન જતો તો
જાઉં
હવે બોલ છે
ધીમે ધીમે ગાડી રાખજો.
જા
કાંઈ કા
હું ખાય ખા.
ધીમે ધીમે તાકી. હારું હાલો
પપ્પા ભાઈ ગયા બેટા
હા
આવજો.
આવજો, ફોન કરજો
આવજો.
હા
કૂદકો મારો મળ્યો
હો.
હા
આમ જોવું તો
મારો દીકરો રોવા ન મળતા તે.
મમ્મી ની રહો કા છોકરો તો રોવા મેરો આગો
હા જો રોવા મીડ્યો, કેવો રોવા મીડ્યો, હું ભાગ્યો કે લઈ રોવા મીડ્યો હે.
એમ કે પપ્પા જાતા ને એમ કે ઈ
ના પાડે જાતા ને એમ કે હતા રેતે થરસ આમ
હા રહેતો નહીં.
હે હે કરે.
તો હવે હું જલ્દી નીકળું કારણ કે 4:30 થઈ ગયા છે ને હવે ના કેવા પૂગું કઈ નક્કી નહીં, તો હવે હાલવા મળું કહે કે હા શાંતિ.
હા, જાજો વહેલા હાર.
હાલો આવું તમારે? હા ને આવું.
અમારે ને આવું નહીં, એ બરોબર છે.
બે કોણ દોવે કે?
હા હારું હાલો.
હા.
તો ફેમિલી આપણે નીકળી ગયા છીએ અને ઘડીક વાર જો ના ઊભો રહો જ ને તો રૂપા રોવા મળે, એટલા માટે આપણે હવે ભાગ્યા છીએ. તો જો રસ્તા પર ચડી ગયો છું, નીકળી જા, હાલો મળી હવે ધીમે ધીમે. તો ફેમિલી 6 વાગી ગયા ને આપણે પૂગી ગયા છીએ. આપણે પાસે હતા નન્યા નન્યા, જો હજી તો કોઈ આવ્યું નહીં, કેવા આવે કોને ખબર. જો તો એમને પીડ્યું છે, હજી કોઈ આવ્યું નહીં. અને બસ જો પૂગી જશું હવે, કેવા આવે કોને ખબર. હવે ના કઈ જવું નહીં, 6 તો વાગી ગયા છે, તો આગળ આવતા થશે બધા, તો ઘડીક વાર અહીંયા બેહો ઘડીક તા તો આવી જાહે.
તો ફાઇનલી જો મોટા ભાઈ એવા હે કપા વીણવા, કારણ કે ઘેરે જઈને પાછો આવવાનું હોય તો એ પાછો આવ્યો. બોલો આવવાનું હોય ઘેરે જઈએ હે રાની નો આવવાનું હોય એ લાગ એક વાર ઘર ભાળી જાય પછી અહીં આવવાનું ન હોય પાછું.
આવું જ પડે ને, આવું જ પડે. તમે બધા હતા તો આવું ન પડે. આવે નતું પણ તમે આવે.
હા તમે ખાવા માંડ્યા એમ ને આવી જો ખાવા મીડા રઘુભાઈ ખાવા મીડા.
હા
આ તો બાદઈ કાઢે મારા હારું મોકલાયું ને મારા ભાભીએ?
હા, સ્પેશિયલ તારે હારું જ મોકલાયું.
હા, બકાલું ને હંધી મારા હારું જ મોકલાયું કા?
મામીએ મોકલાયું.
મામી મોકલાયું ને?
હા.
મને ખબર જ હોય મામી હે ને કાંઈક નું કાંઈક ઘેરે જા હોય કે કોક તો ગમે એમ હોય કે એ મોકલાવે જ તી મારા હારું. આજ મોટો ભાઈ જેલો હતો ઘેરે તો એને રે દહીં ને લાડ બધું બકાલું ને એવું મોકલાવ્યું. તો આજનો Vlog બસ અહીંયા સુધી હતી. Vlog ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.